Hello everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં છીએ. અને આજે તો મસ્ત વાતાવરણ છે, આમ ઠંડુ ઠંડુ અને આમ સુરજ દાદા દર્શન દઈ દીધા છે અને આમ તડકો તો એવું. અને ગઈકાલે રાત્રે તો સેન્ડવિચ ખાધી હતી એટલે મસ્ત મજા પડી ગઈ હતી. મોર્નિંગમાં તો હવે જોઈએ શું બનાવવું. તમને બધાને એક બહુ સિમ્પલ વાત કહેવી છે કે એક ઉદાહરણ કે આંધળો જ્યારે દેખતો થઈ જાય ત્યારે સૌથી પહેલી વસ્તુ શું કરે? જે લાકડી વડે પોતે ચાલતો હતો એ જ લાકડીની પેલી ફેંકશે, કારણ કે હવે એને એની જરૂર નથી. હવે એ દેખતો થઈ ગયો છે, હવે લાકડીને બોજો સાથે રાખીને માણસ શું કરે? તો એમાં કોઈ અભિભૂત થવા જેવી વાત નથી. એક સામાન્ય સ્તરનું સત્ય છે કે જ્યારે આંધળો હતો ત્યારે એની સૌથી જરૂરી અથવા આમ કહીએ તો સૌથી મહત્ત્વની વસ્તુ જ લાકડી હતી કે જેના વગર બધું અધૂરું હતું. પણ અત્યારે એ દેખતો થઈ ગયો છે, હવે એના માટે લાકડી એક બોજો રૂપ છે અને હવે એ સાથે ફેરવીને પણ એને શું કરે? એવી જ રીતે આપણા જીવનમાં પણ એવું કંઈક છે કે એક સમયે કોઈક માણસ આપણી બહુ સાથે હોય અને જ્યારે આપણે આગળ વયા જઈએ ત્યારે એ માણસને આપણે મૂકી દઈએ છીએ. તો એમાં કંઈ ખોટું લગાડવા જેવી વાત નથી. બધા જ વ્યક્તિને પોતપોતાની જરૂરિયાત પ્રમાણે એ આગળ વધતા હોય છે અને કોઈ અને આપણે પાછા એને ફરિયાદ કરીએ કે ભાઈ તમારે અમને અમારી સાથે જ રાખવાના, તમે આગળ વધી ગયા એટલે તમે અમને ભૂલી ગયા. પણ નહીં, ખરેખર એ વસ્તુ સત્ય નથી. કોઈ માણસની પાસે પરાણે બોજો બની રહેવા કરતાં એનાથી દૂર જતું રહેવું સારું. કોઈ માણસને આપણે કહીએ કે ભાઈ જો તમે આગળ વધી ગયા તો તમારે અમને મૂકી નહીં દેવાના, તમને અમારી પાસે જ રાખવાના હો, તો એ માણસ શરમના માર્યા તમને ન મૂકી શકે, એક બોજો બનાવીને પોતાની પાસે રાખે. તો લાઈફમાં કોઈ વ્યક્તિનું શોપીસ બનવા કરતાં એનાથી દૂર જતું રહેવું સારું. એ આપણને કે એ પહેલાં આપણે અહીંથી નીકળી જવાનું. અને શું ખબર કે કોઈ બીજો આંધળો આપણી રાહ જોતો હોય. तो आप सभी को जय श्री कृष्णा एंड जय स्वामीनारायण। तो अभी हम सभी की मॉर्निंग ज़बरदस्त हो गई है। तो चलिए मॉर्निंग में कर लेते हैं गर्मा गर्म नाश्ता, क्योंकि कल तो सैंडविच खाई थी मस्त टेस्टी टेस्टी, तो अभी तो कुछ नया बनाना रहेगा। तो चलिए अभी सीधा चलते हैं नीचे, मम्मी क्या कर रहे हैं, पापा गए हैं मंदिर एंड विशाल फ्रेश हो रहे हैं। तो सभी से मिलते हैं एंड वन बाय वन आप सभी से मिलाते हैं।
આઠ વાગ્યાના વયા ગયા હતા, બપોરે બાર વાગ્યા છે અને આ ક્યાં ખોટી થઈ ગયા હતા?
આજે તો ભાઈ કણબી કામે લાગી ગયા.
મમ્મી મને કહેતા હતા કે તારા પપ્પા એને ઘર નહીં સાંભળતું હોય. મેં કીધું કે આજે બાર વાગ્યા, તો મેં કીધું ક્યાંક અવળે કામે ચડી ગયા લાગે છે.
કામે ખેડૂત કામે ચડી ગયા હવે.
ઓહો પા,
જો ને, જો ને.
ઓલી કહેવત છે ભાઈ, કારતક મહિને કણબી ડાયો થાય.
હે મમ્મી?
હા, હવે એવું હોય, આખું વરસ છે ને ગાંધિયા કર્યા હોય, પછી વાદળા થાય ને એટલે ઉપર જોવે, આ સોમા સોમા આવ્યો હોય કે હવે કાંઈક ખેડી પર કરવી જોઈએ, એટલે ખેડૂત કહેતા વાડીએ.
હા, હવે કામ કરવું જોઈએ. અરે આજે પપ્પા, હું પપ્પા આવું છે
આ શું છે, જેને ખબર હોય એને કહેજો કે
ભત્રીજાને શું છે?
પાવડો?
કમેન્ટમાં, કહેવાય નહીં કોઈને.
ના, પાવડો તો નથી,
આ શું છે એ કોઈને ખબર હોય ને કહેજો.
પાવડા જેવું જ છે મમ્મી.
ખેડૂત છે ને બધાને ખબર હશે.
પાવ ને પાવડો તો મોટો આવે કા મમ્મી?
Subscriber ને ખબર હોય એ કહેજો, બીજું હું શું કહેવાય કઈ અમને અમને ખેડૂત ખબર નથી, તમને ખબર હોય કહેજો.
કમેન્ટમાં કીધું.
ઘણા બધા કીધું પપ્પા ઓલો વાંદરી પાનું કે અલગ અલગ બહુ બધી કોમેન્ટ આવી હતી.
વાંદરી પાનું, આ વાંદરી પાનું બધા ખબર હોય, ખેડૂત ખેડૂત હોય ને એને ગામડામાં દીકરી હોય, મોટી થઈ હોય એટલે એને ખબર હોય, એના પપ્પા બધા ખેતી કામ કરતા હોય.
હા હા, ખેતી કામ જ કરતા હોય પપ્પા, પહેલા તો બધી ઈ જ હતું.
હા, જાજી ખેતી જ હતી ને.
હા અને
પપ્પા કરતા હવે છોકરીએ ખેતી કામ કરીને જ આવે
આ
હા
હાજરે.
છોકરીઓ ખેતી કામ કરતી,
હા
બધા કામ.
બાપાને હારે હારે ઊભી રહેતી કામમાં.
હા હો, આપણી બે બહેનો નહીં
થઈ એવી થઈ એવી ઘણી દીકરીઓ છે, લગભગ એંશી ટકા ગામની દીકરીઓ ગામડા દીકરીઓ છે તેના પપ્પાના પપ્પાની હારે કામમાં ઊભી રહેતી હોય ગમે અહીંયા એક દીકરા તરીકે.
કે જેણે, હા હો હા, પણ ત્યારે પપ્પા પેલા તો એક પૂરું કરવા વાળા ને એટલા બધા ખાવા વાળા હતા, એટલે બધાને લઈ જ જવા પડતા.
હા, અને બધા કામ કરતા દીકરીઓ ગાડા હોત લઈને જોડીને જતી વાડીએ.
હા, ઓહો હો,
મારા પરામાં છોકરી એવી હતી ને, એક ભાઈને હાથ દીકરી હતી, દીકરો ન મળે તો એ દીકરીઓ પાંત્રીસ ચાલીસ વીઘા જમીન છે, એ દીકરીઓ રહ્યું ને અહીંયા એના માવતરે ત્યાં સુધી એને ક્યારે બધી છોકરીઓ સંભાળે.
ઓહો, ઓ બાપરે, ઓહો હો.
બોલો. અને કેવી કે ગામની મોર,
આમાં મમ્મી દીકરો દીકરો કરે પણ તોય દીકરીઓ એટલી આગળ છે.
હા, પણ કેવું ગામની મોર એનું કામ હોય, આખું પરું કામ કપકાન પકડી ગયું.
અરે બાપરે,
એ બધી કોલેજ કરી ને છોકરીઓ અત્યારે બધી હારે ઠેકાણા હારે ઠેકાણા છે, બધી ભણેલી છોકરીઓ અત્યારે બધી ભણી પાછું ખેતી કામ.
ઓહો ઓહો, ખેતી કરતી જાય ને ભણતાય જાય.
હા, ભણતી ગયો અને કોલેજો કરી સમયની મારી પાંચથી વીસ પંદર વર્ષ પહેલાં, વીસ વર્ષ પહેલાં.
ઓહો હો,
બોલો.
આપણે એની બેન બે ખેતી કરતા,
હા
હા,
ભેહુંનું કામ કરતા ને તોય કોલેજ કરે છે બંને.
હા, એટલે
તોય ભણવા જતા. દીદી કહેતા હતા ને કે કે ઠેઠ કે ત્યારે તો અત્યારે કે આપણે,
આપણે કિંજલ બેને છોકરાને જેમ જ કામ કર્યું વાળીએ.
હા, એને દીકરી દીકરાની ઘડે જ કામ કરી એને.
વિરાલી આવતી પણ કિંજલે ઘણું
હા, કે બધા દીકરાની ઘડે જ કામ કરી, એમાં કાંઈ ઘટે નહીં.
હા, કારણ કે વિશાલ નાના હતા મમ્મી હાવ.
તો એ વિશાલ તો નાનો અને એની માથે કામ હતું ને અમે તો વ્યાજે વાળીએ એટલે ભાઈ બધું આખું ઘર જ સંભાળવાનું એને.
હા હા, ઘરનું સંભાળે, ભાઈને સંભાળવાનો. હા, તૈયાર ખાવાનું હોય.
અમે તો આવેલા તૈયાર ખાવાનું હોય, કેમ કે અમે આવેલા મોડું થઈ ગયું હોય, રસોઈ બનાવી રાખે.
હા, ત્યારે કિંજલ દીદી કહેતા હતા ને એ કે વાડીએથી કામ કરીને આવે કે અત્યારે તો તમારી પાસે બધી પાસે ગાડીઓ હોય, કોલેજો કરતા હોય તો બધે પાસે ગાડીઓ, સાયકલ.
સાયકલ લઈને જવાનું.
એ કે અમારે તો અહીંથી ઠેઠ કે ક્યાં આપણી કોલેજ એવી નહીં કે હું સાયકલ લઈને જતી ચાર પાંચ કિલોમીટર આગી.
એટલે જેને એને કામ કર્યું હોય ને એને સુખ તો આવે આવે ને આવે.
હા હો,
આ સમજાઈ ગયો? આ બધી વસ્તુ એવી છે,
અત્યારે કામ કરશો તો પછી પાછળની જિંદગી સારી છે, અને અત્યારે આનંદ મોજ મસ્તી કરીએ.
સુખ આવે જ, દુઃખ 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 વાયા દુઃખ વાયા સુખ હોય જ.
હા
આ નિયમ છે કે તમે જાઓ હાલો એટલે પરસેવા વાહ હોય જ, એમાં દુઃખની વાહ સુખ તો છુપાયેલું છે જ.
હા, છે જ.
તમે તમારાથી મહેનત થતી એટલે મહેનત કરો ને એટલે એને તમને સુખ તમને ભગવાન આપવું જ પડે.
હા, આપી જ દે એવું છે.
આનો નિયમ છે, સમજ્યા? હું ખેતી કરતો કરવા શીખ્યો અને આટલા વર્ષ મેં જમીન ખેતી કરી, પણ મારું વરસ કોઈ દી ભગવાને ન લઈને જવા દીધું.
હા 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 હો,
બોલો, મને આ ભગવાન પૂરો પૂરેપૂરો ગર્વ છે અને વિશ્વાસ છે કે
હા
પણ કોઈ દી નહીં હોય ગયો ઘેરે હો,
હા એમ
હા હો મમ્મી, વાડીએ વયું જ જવાનું.
વહેલું જ વહી જવાનું વાળીએ. હા,
વિશાલ કહેતા હતા ને આપણે મમ્મી આની પહેલા કંઈક વસ્તી તો હમણાંથી પપ્પાએ કેટલા વર્ષથી આપણે વાવવાનું મૂક્યું?
આ એક વર્ષ થયો જ મૂક્યું.
આ બીજું વર્ષ. હા,
આ આની પહેલાના વર્ષે કંઈક ઈ કહેતા હોય ને, વાત કરતા હોય ને, તો કે ઘઉં કે બધા કરતા હારા આપણે થયા હતા એમ.
હા હા, ઘઉં પછી સિંગ સિંગ
બધી મગાવી.
શીંગે હારી થઈ હતી તો.
પસા પસા મળતો સિંગ થતી મારે વીઘે પસામાં.
ઈ કે બધા કરતા જાજી સિંગ આપણે ઉતરી હતી.
તો
અને આપણા ખેતરમાં ખડગવડું તરણું ન હોય.
અને
કર્યા.
જમી ભલે થોડી રહી પણ કામ એવું એમ કે બપોર સુધી જ કામ કરવાનું, બપોર પછી આરામ.
હા, ચોખ્ખે ચોખ્ખું આરામ.
પણ તોય મેં
પડખે મારી પડખે બે ભેગા ખેડૂત છે ને એ મારી વાહે રહી જાય.
ઓહો,
તો એનું એનું ઉત્પાદન કરતા અમારું ઉત્પાદન બધા હોય.
વધારે વિશાલ કહેતા હતા ને કે આપણું ઉત્પાદન બહુ સારું આવે છે હર વખતે એમ.
એટલે મહેનત એવી હોય, દી વાડી ઉગે તઈ અહીંયા કામ થાય, નકર ઘેરે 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 અડધા ટકા આમ દી આવે ને જાવે એમાં કાંઈ મેળ ન આવે.
હા હો, તો જ થાય ને, નકર આ દસ અગિયાર વાગે વાડીએ જઈ કાંઈ નો ભેગું થાય.
સારું વહેલું કોઈ દી મોટું તો ઉઠા જ નથી ક્યારે.
એ કહેતા હતા ને કે કે અને રાત્રે પાછા બધું આ જયારે પેલા કામ કરતા ત્યારે કે બહુ રાત્રે લેટ આવતા.
અને સવારે જવાનું હોય ને વાડીએ, એટલે આગલે દી સાંજે તૈયાર થઈ ગયું કે હું વસ્તુ લઈ જવાની છે, શું છે એ બધું સવારે તૈયાર કમ્પ્લીટ જ હોય.
લઈ જવાની છે,
ઉઠીને પછી ગાડી સીધી પકડવાની, ગાડીએ બધું મુકાઈ ગયેલું હોય, એમ કમ્પ્લીટ હોય.
લઈને જ જવાનું સીધું પકડવાની રે. ઓહો, એ પ્લાનિંગ હોય તો બધું થાય,
સવારે ઉઠવી અને વસ્તુ ગોતવી એમ નહીં.
એ તો છે જ ને. એવું છે. તો આ હતી ખેતીની આખી કહાની.
હા હા,
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સારું, જય સ્વામિનારાયણ.
હવે તમે ફ્રેશ થઈ જાઓ પછી નાવા બે, અરે નાવા બેસી જાય હું.
હા, તો અત્યારે અત્યારે હાથમાં જ પડતું છે, અત્યારે હવે થાકી
હા.
પપ્પા પપ્પા પણ સવારના આઠ વાગ્યાના મમ્મી ગાયબ થઈ ગયા હતા, તો બાર વાગે પાંચ કલાક પછી આવ્યા છે.
ગયા. તો જો એણે મારી પાસે કામ લીધું છે, મેં એની પાસે કામ લીધું.
હા, એની પાસે કામ લીધું છે.
એટલે પૂછજો ગમે કોદાળી હાકી હોય એની દિશા શું હોય,
હા, એવું છે.
ત્યાં એનું હાલે ને ત્યાં કોદાળી હાલે, અને લોટકો મળા હોય ને એ કોદાળી પાછો હાલે.
કોદાળી હાલે. ઓહો,
આ એનો નિયમ હોય. ત્રિકમને કોદાળી છે ને એ કોદાળી હાકે એવો મળા હોય ને એને એને એ હાકી શકે.
હા હો, એવું છે.
હારવા જય સ્વામિનારાયણ.
તમે ફ્રેશ થઈ જાઓ પછી આપણે બધા એક સાથે જમવા બેસી જાય.
હા, નાઈ ધોઈ લઉં.
હા,
પાયલ કેમ મોઢું સુકાઈ ગયું આજે?
તો હવારની રોતી હતી.
તઈ સવારની રોતી પાયલ એક ધારી.
આ મને બહુ બળતું હતું, આ બધું બોલાતું નહોતું.
એમાં વિડીયો શૂટિંગ એ નથી થયું. બસ બસ હવે.
બોલો,
હા, દવા બધી આપી છે.
એમાં વિશાલ બધું બોલતા હતા તો મને વધારે રોવું આવતું હતું.
ખીજાવું તો પડે ને.
પણ કેવું આયામાં એવું થયું છે કે ખબર નહીં, ડ્રાય સ્કિનના લીધે મને આ બધું ખેંચાય છે બહુ બહુ. મારી સ્કિન ઓલરેડી ડ્રાય છે, તમારી વિરાલી દીદીની બધાની ઓઇલી સ્કિન છે, તો એ ડ્રાય સ્કિન થઈ જાય ને તો મને કેવું થાય છે, આપણને વાગ્યું હોય ને કેવું ઓલું થઈ ગયું હોય, રોઠો વળી ગયો હોય, એ ફાટી જાય છે ને.
હા, અમારે ઓઇલી છે. હા હા હા, શિયાળામાં જેવું થયું હોય ને એવું અત્યારે થયું છે.
હા, સેમ. આ બધું મને એટલું બળે જ ને એટલી હદે તો નથી કંઈ ખવાતું નથી, પાણી પીતું એટલું બળે, પાણીથી નાવ ને હું તે તો ફેસ વોશ તો યુઝ નથી કરતી.
હમ
અત્યારે એમ થાય કે કેમિકલ અડે તો વધારે ઓલું થાય, નકરું ખાલી સિમ્પલી પાણી અડાડું ને તોય એટલું બળે છે.
હજુ આ વિટામિનની ગોળી આપી છે.
હા, એ વિટામિન એ ની ટેબ્લેટ ઓલી માથામાં નાખવાની ઈની ગોળી નથી આપી દીધી ને,
<laughs> એવું જ લાગે છે. વિટામિન એ તો બધી ચાલે જ ને, સરખું જોઈએ.
આ ઈ છે પણ ઈ લાગે છે મને તો.
વિટામિન ઈ છે, એ લખી છે. બીજી જો આ હાથમાં છે, બહુ જાજી છે.
આ ચગળવાની આપ્યું,
બીજી બે ચગળવાની છે. પછી આ ટ્યુબ ટ્યુબ લગાવવાની.
આ બધું લગાડવાનું આપ્યું છે, લગાવવાનું આપ્યું છે આ બધે કે જેના હિસાબે કૂણું પડી જાય એમ.
હા,
નગર કેવું થાય છે કે આ બધું એટલી હદે આ બધું કડક થઈ ગયું ને અત્યારે, તો આપણને આ એટલું આમ કૂણું નરમ હોય તો આટલો હિસ્સો જ કેમ ઓલો થયો.
ટૂંકમાં શિયાળામાં જે ફાટે ને બળતું હોય ને આપણને એવી રીતે થાય.
એને કીધું કે તારી સ્કિન છે ને વધારે પડતી ડ્રાય થઈ જાય છે આવી સિઝનમાં, અને એસીમાં તું બહુ રહે છો.
હમ.
મેં કીધું એસીમાં તો રહેતા તો હોઈએ આમ, તો એ કે એક તો તારી સ્કિન ડ્રાય છે, એસીમાં વધારે રહે તો વધારે ડ્રાય કરે છે તને.
હા, પાણી ઓછું પીવાથી બી થાય છે.
અને હા, અને એ ન કીધું એસીમાં રહેતા હોય તો તમને ઠંડુ ઠંડુ રહે તો તમને તરસ ઓછી લાગે.
ઘણા બધા કારણો કીધા. હા. હા, એટલે એક કારણ ન હોય, ઘણા બધા છે, વિટામિનના છે.
એ કીધું ઓછું પાણી પીએ એટલે વિટામિનની કમી છે.
એટલે કે બધી દવા આપી દઉં છું એક હારે, ટ્રાય કરો કા.
આ લગાવીશ ને, આ મોઇશ્ચરાઇઝર ક્રીમ આપ્યું છે એણે for dry skin, specially dry સ્કિનનું જ છે.
હા. હા. હા,
તો આ લગાડ્યો. એક વાત કહું આની,
બોલ. રોતા રોતા દાંતે કાઢવાનું પાયલ પાછી.
અરે કેવી બી ગઈ હતી. મેં કીધું અરે, પછી મેં કાચમાં જોયું ને સવારે તો આપણને ઓલું વાગી દાજી ગયા હોય, સ્કિન બળી ગઈ હોય આપણી, અને કેવું થઈ ગયું હોય એવું મન થઈ ગયું હતું, તો બી ગઈ.
હા. હા,
સવારની કહું મને દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ, તો લઈ જ નતા જતા. પછી મેં એવું કીધું હાથે વહી જાય, તો પછી આવ્યા મારા ભેગા દવાખાને, એટલે હું રોતી હતી.
કઈ હતું નહીં, સ્કીન ખાલી બળતી હતી. શું એક વાત શું કહેવાની હતી તું?
હા, આ છે ને આ આ ક્રીમ મેં યુઝ કરેલું છે ચાર પાંચ વર્ષ પહેલા.
હમ. હા હા, લે લે, એને આવ્યું પાછું.
હા, એ નહીં એવું બાયો બાયોડ્યુ ક્રીમ પી મોઇશ્ચરાઇઝર ક્રીમ હતું.
હા
આ આને મને ને મિક્સ કરવા આરે આપ્યું હતું, લગભગ આ જ ક્રીમ હતી એ તે દી આ જ હતું લગભગ.
હા, એ આની હારે મિક્સ કરવાનું. હા.
હવે મને યાદ નથી, આ તો મને પાકું યાદ છે, આ જ હતું.
ઓકે.
ઓલો વીટ આવે ખબર, વીટ ખેંચવાનું આવે, રૂવાટી ખેંચવાનું.
હા હા. હા હા. ઓકે.
તો મેં કોઈ દી અહીંયા ઓલું કર્યું નહોતું આઈબ્રો કે એવું કંઈ, તો મેં કીધું લાવ ને, મેં કીધું વીટથી કરું.
હા હા.
મેં કીધું ખોટા ત્રીસ ત્રીસ રૂપિયા, ત્યારે તો ત્રીસ ચાલીસ રૂપિયા હતા આઈબ્રોના, પચીસ ત્રીસ જેવું હતું. મેં કીધું મોંઘા હતા, મારા પાસે હતું જ નહીં કંઈ.
હા, એ બી મોંઘા લાગતા હોય ને તે. હા.
તો મેં કીધું લાવ ને, મેં કીધું એકવાર નવ્વાણું રૂપિયાનો ખર્ચો કરી નાખું. નવ્વાણું રૂપિયાનો વીટ આવતું હતું, છ સાત સ્ટ્રીપ્સ આવતી હતી.
હા.
મેં કીધું લાવ ને વીટથી હું હાથે કરું આમ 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 બધું.
હા.
તો અહીંયા વધેલા વાળ તો આમ આવી ગયા, આમ કાતર હાથે મારી દીધી આવી રીતે, તો એ બધું તો એક સ્ટ્રીપ્સમાં આવી ગયું.
હા.
પણ આયા આમ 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 છ સાત વાર કર્યું ને તો જે મારી આ એક તો મારી સ્કિન ડ્રાય છે, પ્લસ આછી સ્કિન છે મારી, તમારા લોકો જેટલી ઘાટી સ્કિન નથી મારી આમ આમ તો એટલી બધી વાર કર્યું ને તો મારી જે ઓરિજિનલ ચામડી છે ને સ્કિન, એ વેક્સના પટ્ટા હારે ઉખડી ગઈ.
હા. હા. હા હા. ઓહો.
અને પછી તો આમ ત્યારે તો કંઈ ખબર ન પડી, આમ એકદમ ચોખ્ખું ચોખ્ખું ને લાલ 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 લાગે.
પછી બળતું હશે.
અને પછી બરોબર મેં મોઢે બાંધી અને ગઈ હું આવીને ઘરે, અને આરવીને કહું હળવું દીકું બહુ બળે છે આ બધું.
હા. હા, એ ઉપરની સ્કીન છે ને ખેંચાઈ ગઈ.
આરવી કે દેખાડી દો, તો આરવી કહે કે કે આ તો તે ચોખ્ખું કરી નાખ્યું છે, કે બહુ મસ્ત થઈ ગયું છે. મેં મેં તો વીટથી કર્યું.
હા.
પછી બીજો દી થયો ને તો આ બધું હોઠ છે ને, આ બે હોઠ થાય ને ઓલો હોજવાડીને દડો કર્યો આ બધું, અને કેવું ફેસ થઈ ગયું ખતરનાક મારું.
ઓહો.
તો એ મેડમ પાસે ગઈ હતી, મેં મેડમ આ કે તે શું કર્યું? મેં કીધું મેં અને જ્યાં જ્યાં મારી રિયલ સ્કિન ઉખડી ગઈ હતી ને ત્યારે તો લાલ લાલ હતું, પણ સ્કિન ઉખડી ગયા પછી બ્લેક થઈ ગયું મને ત્યાં તતડી ગયું એ હિસ્સો.
હા, પછી બ્લેક થતી જાય. હા, તતડી જાય એ બધું. હા,
અને બાપરે એટલું હોજી ગયું એ કાંઈ હોટ હોટ બધું મારું. પછી મેડમની ત્યાં ગઈ નવી, પછી મેડમે પહેલાં તો એ આ હોજો હતો ને ત્યારે તે જે ઓલું કાળું કાળું થઈ ગયું હોય ને, સ્કિન ઉખડી ગઈ હોય, એ કાળી સ્કિન કાઢવાની પહેલાં ટ્યુબ આપી.
પછી ઉપરથી ઉખડી જાય, પછી નવી સ્કીન આવે અંદર પાછી. હા હા હા
એ ટ્યુબમાંથી કાળી સ્કિન કાઢી મેં, પછી હોજો ઉતરવા આપી. આની યાર હજી કંઈક મિક્સ કર્યું હતું, એટલે મને આ યાદ છે.
હા. આપણે અત્યારે આ ટ્યુબ અને એ એ ટ્યુબ બે મિક્સ કરવાની છે.
હા, પણ અત્યારે તો મેં કાંઈ હળી નથી કરી.
હા, અને અત્યારે છે ને લગાવી જ દે તું અને સુઈ જાય એટલે થોડુંક સારું થઈ જાય, બરોબર ને?
અત્યારે તો વધારે પડતું ડ્રાય ઓલાના હિસાબે થઈ ગયું મારે. દવા તો નથી ને અત્યારની કોઈ?
નહીં, સવાર સાંજની જ છે બધી ટેબ્લેટ.
સવારે આ ચાવીને આ આ વિટામિનની છે વિશુ, આ જો કીધું છે ને ચાવવાની છે.
એવું છે. હા હા, સવારે ચાવી.
આ મલ્ટીવિટામિન્સ ઘટે જ મારે, આ વિટામિન એ ની છે.
ઓકે. હા હા.
તો આ વિટામિન ઈ નથી આપી દીધું ને એને ક્યાંક? આ જો કહું જ ને વિશુ, વિટામિન ઈ ની કેપ્સ્યુલ છે, આ પીવાની ન હોય, આ તું માથામાં નાખતી તેલ આરે મિક્સ કરીને.
નહીં, ચગળવાની નહીં હોય. હા. હે, એવું છે?
તો કહું છું,
તો તો પૂછવું જ હશે તો આપણે. પણ ઓલામાં લખેલું જ હશે જો, પ્રિસ્ક્રાઇબ મેડિસિન છે ને.
અમે કહું મેં કેપ્સ્યુલ ક્યાંક જોયેલી, કહું માથામાં નાખતી. આ માથામાં નાખો ને તો વાળ હારા આવતા પેલા.
જો તો આમાં શું લખેલું છે.
તેલ તો હમણાં આવ્યું જીજુનું, તો તેલને ગરમ કરું વાટકામાં અને આમાં બે કેપ્સ્યુલ નાખ દો વિટામિન ઈ ની.
હા, લે લે.
વિટામિન એ, પછી આ બે ક્રીમ છે, આ બરાબર છે, આ ઈવોન જ છે, આ રહી.
લખેલું છે ને એ તો વાંધો નહીં.
હા,
એ તો બરોબર જ હોય, એ લોકોએ ચેક કર્યું હોય ભાઈ.
એવિયોન. તો પણ માથામાં નાખતી હવે મારે પીવાની
હા, તો પીવાની સીધી ચગળી જ જવાની.
કે તો વિશાલ તને કોણ દોઢી કરતી હતી માથામાં નાખે?
સીધી ચગળી જ જવાની કેપ્સ્યુલ. પણ પીવાની ને ચગળવાની અલગ હોય, ખાલી જોવામાં સરખી લાગે તને.
સમજાઈ ગયું.
લખેલું છે ને એમાં એ એમાં પછી આ મેડમે આમાં લખેલું હશે, જો ચેક કરતો છે.
હા હા, આઈ રહી કેપ્સ્યુલ એવિયોન છે છે.
હા છે, હા બસ બરોબર છે.
એવું હતું મારી સિચ્યુએશન. આ તો મોર્નિંગની બહુ ખરાબ હતી. પહેલાં તો બી ગઈ હતી અને થોડુંક આમ એના હિસાબે કે મને ગમતું નહોતું, કોઈ બોલતી નહોતી હું કે બળે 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 બળે.
હા, રડતી જ હતી નકરી. થઈ શું.
એમાં મને આ કે કે તું ઓલું હું લગાડ,
હા, ઓલું લિપ બામ અને પછી લોશન ને એવું બધું.
નહીં નહીં, હા, એ કે તું લોશન નકરું લગાડ્યા કરે. પણ મેં કીધું મને બળે હે એટલું તો હું કે આવી ગરમીમાં કોણ લોશન લગાડે?
હા
પણ મેં કીધું આટલા હિસ્સામાં જ લગાડું છું, આખા ફેસ ઉપર નથી લગાડતી, કારણ કે મને કુદરતી એટલી જલન થાય છે અંદરથી.
હા
પછી મેડમે એને ખીજાણા કે એ બરાબર કરતી હતી, જો લોશન ન લગાડત ને તો વધારે આ બ્લેક થઈ ગયું હોત.
<laughs> હા, અત્યારે આ ટ્યુબ લગાવી દેજે.
એવું હતું. હવે ઘડીક વાર રેસ્ટ કરીએ, કારણ કે રોઈ રોઈને મારી આંખો સૂજી ગઈ છે.
ઓકે. હા, <laughs>
તો તો શૂટિંગ એ નહોતું કર્યું સવારે, આજ તમારો બ્લોગ એ નહોતો મૂકો, એવું હતું બધું. સારું હાલો, હવે ઘડીક વાર રેસ્ટ કરીએ.
સારું ચલો. હા.
से हमारे किचन में से आवाजें आ रही थी और अभी हमारे विशाल कुछ कारीगरी कर रहे हैं।
જો સુગંધ જો કેટલો મસ્ત આવે તે.
હું બનાવ્યું? ફુદીનાની સુગંધ આવે છે.
કાલે આપણે
હા રે, એવું છે લોલી.
કાલે આપણે લાવ્યા હતા ને ગામમાંથી ફુદીનો, ફળિયામાં સૂકવેલો હતો, તો મેં અત્યારે મિક્સર કાઢીને બ્લેન્ડર આ મિક્સર ફેરવી દીધું, પાવડર થઈ ગયો.
હા હા, કારણ કે એટલો બધો તો યુઝ નતો થયો. પાવડર કરી નાખ્યો અમારે વિશાલે. હેમાં યુઝ કરવો એમાં એડ કરી દઈએ.
આપણે જે છાશ મસાલો ભરેલો છે ને એમાં નાખી દો એટલે જો મજા આવે એ પીવાની.
વિશાલ કે ખોટો હું વેસ્ટ જવા દેવો કા.
વિરાલી બેન દર વખતે એમ જ કરતી, ફુદીનો નાખે એમાં બહુ મસ્ત લાગે.
હા, પણ હવે એમની આપણે ફુદીનો કાલ લઈ આવ્યા હતા, ચટણીમાં થોડો યુઝ થયો, પછી બીજો બધો ફુદીનો શું કરવો?
હા, ઘણો વધ્યો તો આખી આ ડીશ સૂકવો હતો આપણે.
હા, તઈ એટલો થયો.
હા, તે એટલું જ થયું.
તે હવે વિશાલે મસ્ત ક્રશ કરી દીધું છે, તો હવે ફુદીનાની આની અંદર એડ કરી દઈએ.
એમાં નાખી દઈએ. હમ અને પેલા ચાળવું જોશે કે ચાળવું નહીં પડે? જરૂર નહીં પડે કે ચાળવાની?
ચાળી નાખ, જરૂર તો નહીં પડે. અમુકનું જે આમ ફોતરી છે તમારો દેખાવ તમારી પાસે સારો જોઈએ ને, છાસ મસાલે
હા, અમુક ગણ કરે, ગણ કરે.
ગણ કરે. ચાલો મિક્સ कर ले।
હમ
अभी बज चुके हैं पौने चार और तीनों बैठ गए हैं।
ઓહો,
ચોમાસે
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એની ડિસ્કસ કરો છો ત્રણે?
હા હા, ઓલી અગા ઓલી
આ આગળ
અગાસી
હળદર, ઈ કે હળદર ઉગી એમ. મેં કીધું વાવી હતી તો ઉગે જ ને.
ગયા વખતે તો દીદીએ બ્લોગમાં બતાવી હતી.
આપણે જ્યાં ઉગી હતી ને પપ્પાએ તે કાઢીને ઘરમાં ખાઈ લીધી હતી. પછી એને ગાંઠ હોય ને તેને તે વાવી દીધી હતી.
હા,
અત્યારે બહાર કોટા આવી ગયા, બોલ
એ
ચોમાસે જ ઉગે વિશાલ, ચોમાસે જ ઉગે.
એક વર્ષ થયું. ઓહો, તો પણ ત્યાં લગીમાં એ ખરાબ ન થઈ જાય અંદર?
અત્યારે ઉગે નહીં, કાંઈ ન થાય.
તઈ તો અંદરથી ધીમે ધીમે મોટી થાય.
એ જમીન મોકલી ને ત્યારે કાંઈ ન થાય.
હા,
એ દિવાળી શિયાળામાં વાવી હોય ત્યારે ચોમાસે ઉગે, ચોમાસે ઉગે, પાછી દિવાળી થાય ત્યારે પાછી કાઢવાની.
ઓહો હો હો,
અત્યારે એ બહાર છોડવો કે દિવાળી તે મોટી થાય એમ.
મેં દેખાડ્યું જ ને બ્લોગમાં.
હમણાં હેઠે
હા,
કાલે મમ્મીએ બતાવ્યું તો બે ઉગી છે, એક સામે છે અને એક સામે છે ક્યાંક.
હા, બે જગ્યાએ છે.
બે એટલે બે કઈ છે?
બે છે.
પીળી, લીલી, પીળી અને બે પીળી જ ને?
પીળી પીળી જ હોય, પીળી હોય.
પીળી છે હળદર. શિયાળામાં ખાવા થાય,
ઓલી હળદર તો થાય નહીં બહુ
હા, એ બહુ એમાં લીંબુની નીચો નીચો ખાય, મારે બહુ ભાવે બધાને ઘરમાં.
એક કિલો ભરી લેવું. સરસ લાગે, સરસ લાગે.
એ કવડી થાય એમ અવડી નીકળશે મમ્મી.
મસ્ત લાગે.
તરબૂચ જેવડી હોય.
હા, આવડી મોટી ગાંઠ હોય વળે.
ઓહો હો, પપ્પા તરબૂચ
તરબૂચ જેવડી ન હોય હો, સાચું ન માની જાતી.
અવડી નીકળે ઓલો મોટો ગાંઠ.
તરબૂચ જેવડી હોય પણ એ હેઠે હોય ને ભોમાં તો મોટી ગાંઠું થાય, તો તો મોટું થાય.
હા હા, ઓલું વાડીએ હોય ને તો મોટી થાય, આમાં ન થાય એટલે.
હા, તો થાય મોટું, આમાં થાય ના.
આ બધા એની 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 ખેતી કરતા હોય ને મમ્મી ઘણા લોકો.
હા, હળદર વાવે ને એમાં વધારે છે ને, એ આપણા જે ગુજરાત બાજુ વધારે થાય.
હા, હળદર વાવે ને.
એની જમીન મોકળી હોય ને, ઓછી જમીન હોય ને મોકળી જમીન હોય, એમાં વધારે થાય.
હા,
આપણી જમીનમાં ગાંઠિયો મોટો થાય નહીં, કેમ કે આપણે ચેકાસવાળી જમીન હોય એટલે એમાં ગાંઠિયાનો વિકાસ બહુ ન થાય.
નો થાય,
લીલી રે, બાકીનો વિકાસ ન થાય ગાંઠિયાનો.
વિકાસ નો થાય,
બટેકા, હળદર ને સક્કરિયા જે આ થાય ગુજરાત બાજુ, એ ગુજરાતમાં વધારે થાય, રેતાળ જમીનમાં થાય.
એ આપણી જમીનમાં નો થાય. હમ ઓકે.
સમજાઈ ગયું?
એટલે આપણે ઓછું થાય ત્યાં બહુ.
તો એ આપણે ઘરે થઈ જાય તે સારું છે. આખી આખી
હા, એમ થાય, પછી માપસર થાય.
એમ તો આપણે થાય
બહુ મોટી મોટી છે.
જે ઓલા ગાંઠિયા થવા ને મોટા ઝૂડા થાય ને, ઝૂડા ન થાય.
ઓકે.
એને તો ઝૂડા થાય કિલો કિલોના, ને આપણે બહુ થાય તો અઢીસો ગ્રામ કે બસો ગ્રામનું જ થાય.
ઓહો હો. હા હા, ઈ છે.
એટલો ફેર પડે જમીનમાં આનો પ્રભાવમાં એટલો ફેર પડી જાય એમ થાય.
આપણે ઘરે આ કરી છે ને, જેને જેને પપ્પા હઈસે એ બધાએ તો ગયા ચોમાસે શિયાળેથી જ વાવી દીધી હશે ને.
હા, એ લોકો વાવે જ્યાં વાવે થતું હોય ને ત્યાં વાવે.
ત્યારે જ વાવે.
જ્યાં ગુજરાત બાજુ વાવે થાય ને ત્યાં એ લોકો વાવે.
હા હા.
આપણે કોઈ વાવતું નથી કઈ.
ચોમાસા પછી નીકળે ને મમ્મી આ
દિવાળી
દિવાળી
દિવાળીએ
દિવાળી પછી
દિવાળી નીકળે.
પીળી હળદર ને બધાયને ઘરે હશે જ તે.
ટાઈટ બેન
ઋતુ પ્રમાણે થાય એ વસ્તુ. તમે ગમે ત્યારે વાવો એમ ન થાય.
બેન ને નથી વાવતા હોય, તલાલા વાવે જ છે,
વાવે છે.
હા, જ્યાં હોય
બેન ને ઘરે ખાઈ વાવે,
હોય જ.
હા હા.
દર વર્ષે ખાય છે.
એમ તો બહુ વાવે, તો જાજી વાવે એટલે એને તો બહુ.
આપણે ત્યાંથી જ લાવ્યા છે,
હા,
ઓકે, ત્યાંથી જ ગાંઠ લઈ આવ્યા છે.
પેલા ત્યાં જ વાવતા. હા,
એને આપી હતી હળદર ને કાઢી હતી તઈ, તો પછી ગાંઠ હોય એ સોંપી દીધી હતી ને બીજો અથાણું કરી નાખ્યું હતું.
ઓકે. હા હા.
ત્યાં ક્યાં જોડા જો આવા
અમુક બીજે મમ્મી હારું હોય હો, નાખ્યા ભેગું ઉગી જાય.
જ્યાં એને ખોદીને ત્યાં આવડા જોડા નીકળે મોટા મોટા,
હા.
અને ભોમાં વાવે એટલે મોટી જ થાય.
ઓહો, એ મોટી જ થાય.
પાંચસો ગ્રામનો જોડો થાય એવું એટલી નીકળે છે.
એ તો આપણા કુંડામાં એટલે ન વધી શકે.
આપણા રીંગણાનો અમારી ઘરે રીંગણા અમે કેટલી વાર વાવ્યા તો થયા જ નહીં, થયા જ નહીં. છેવટે આપણે અહીંયાથી રોપડો લઈ આવીને ચોટાડ્યો ને તે રીંગણા થઈ ગયા.
હા,
એમાંથી તો તાજે તાજે કવડા કવડા રીંગણા ઉતરે છે.
એટલે એમ
અને અહીંયા જો ગોઠલીનો મુખવાસ,
આ બાજુ જો રેડી થઈ રેડી થવા માંડ્યો છે હવે.
હજી આને ઘીમાં હાતળવાનો ને, હજી તો આને હુકવવાનો મમ્મી કે
એને હાવ તપી જાય, કડકડીયો થઈ જાય પછી તળવાનું.
પછી ઘીમાં તળીને હંચળ નાખી દેવાનો ખાલી, એટલે મસ્ત થઈ જાય
અંચળ નાખવાનું.
મુખવાસ થઈ જાય, મુખવાસ.
મુખવાસ. ઈ કેવું ભગવાને ઘડ્યું છે કે કેરીની ગોઠલી, કેરી તો તમે ખાવ, ગોઠલા હાચવી રાખો, એની અંદરથી ગોઠલી નીકળે ને એનો મુખવાસ બનાવો.
હા, એનો મુખવાસ થાય.
વેસ્ટેજ કાંઈ ન જાય કોઈ પણ વસ્તુનું.
વેસ્ટેજ કઈ ન જાય.
આપણે પાયલ ચાર પેટી ચાર બોક્સ કેરીના ખાધા ને તો એટલી ગોટલી નીકળી ગઈ.
હા, ચાર બોક્સ એટલું નીકળ્યું છે આપણે, અને હજી પાછા ચાર ખાવું ત્યાં એટલું થઈ રહે.
હવે તો પાંચ નાખ્યા ને, પાંચ છે કાં?
હવે તો જાજો થાય
હા હા,
પાંચ છે ને હવે તો.
પાંચે. પણ ગોઠલિયું મમ્મી ઈ નાના નાના હતા ગોઠલા, એટલે આટલી કેટલી ગોઠલિયું જ નીકળતી હતી.
આ મોટા છે, આ કેરી ગોટલા.
આ કેરી મોટી,
આ કેરીના ગોટલા મોટા જાય. પાછી અમારી સુકવણી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે,
કેરી મોટી છે.
બહુ મોટા છે ગોટલા, બહુ મોટા છે.
કેરી બહુ મોટી છે.
એટલે અંદરની ગોઠલીઓ મોટી નીકળે
હા હા, મુખવાસ સારો થાય
એવું છે. તો આજ તો મમ્મીને દેખાડવા જવાનું છે સાંજે.
છે.
હા.
આજે હોસ્પિટલ જવાનું છે, કેસ લખાવ્યો છે.
हाँ, ये रिपोर्ट कराવાનો છે. अभी हम आ गए हैं किचन के अंदर। दोपहर को मेरी तबीयत थोड़ी ख़राब हो गई थी क्योंकि स्किन एलर्जी जैसा मेरे को वापस डर लग गया था, क्योंकि जैसा मेरे हाथों में हुआ था आप सबको पता ही था कि मतलब डर के मारे हालत ख़राब हो गई थी मेरी। हाथों में शादी नज़दीक थी और एंड मोमेंट पे ही हमारे हाथों को एलर्जी हो गई थी, तो मेरे को लगा वापस यहाँ पे कुछ एलर्जी हुई होगी, तो डर गई थी। तो सुबह से रो रही थी, मतलब कि मेरे को लेके चलो, मेरे को बहुत डर लग रहा है अभी यहाँ पे कुछ अगर होगा तो भाई ख़त्म खेल हमारा। तो फिर गए तो कुछ नहीं है, मेरी स्किन ऑलरेडी बहुत ज़्यादा ड्राई है, तो ड्राइनेस की वजह से थोड़ा प्रॉब्लम आ गया था वहाँ पे। लेकिन अभी मम्मी को लेके गए हैं हॉस्पिटल क्योंकि उनका रिपोर्ट कराने वाले हैं वापस कि रिपोर्ट में क्या आएगा। वो तो अभी विशाल लेके गए हैं मम्मी को, डायरेक्ट मम्मी से ही पूछेंगे कि भाई रिपोर्ट में क्या आया।
और फिलहाल अभी रसोई की बारी है हमारी, तो सिंपली कुछ बना देते हैं अभी। आ, मन तो है भिंडी की सब्ज़ी खाने का, तो भिंडी की सब्ज़ी एंड भाखरी हम बनाने वाले हैं। तो चलिए फटाफट अपनी रसोई स्टार्ट करते हैं।